છવ્વીસમી જુલાઈ કારગિલ વિજય દિવસ અંતર્ગત બોટાદ ભાજપ દ્વારા ઉજવણી કરવામાં આવી. સૈનિકોની પ્રતિમાને પુષ્પાંજલિ, આર્મી જવાનનું સન્માન કરી કારગિલ યુદ્ધના વિજયને યાદ કરાયા. કારગિલ યુદ્ધ એ ભારતીય સેનાના શૌર્ય, દેશપ્રેમ અને મક્કમ મનોબળની અમર ગાથા છે. વર્ષ ઓગણીસો નવ્વાણુંમાં કાશ્મીરના લદ્દાખ જિલ્લામાં ભારત અને પાકિસ્તાન વચ્ચે ભીષણ યુદ્ધ થયું હતું, ત્યારે ભારત સરકાર દ્વારા ઓપરેશન વિજય અંતર્ગત સૈન્ય કાર્યવાહી કરી દુશ્મનોના દાંત ખાટા કરી નાખવામાં આવ્યા હતા. ત્યારે આજ સમગ્ર ભારત અને ગુજરાતમાં કારગિલ વિજય દિવસની ઉજવણી થઈ રહી છે. બોટાદ શહેરમાં આવેલ નાગલપર દરવાજા ખાતે તેમજ પંડિત દીનદયાળ ઉપાધ્યાયની પ્રતિમા ટાવર રોડ ખાતે પુષ્પાંજલિ અને તેમજ આર્મી જવાન કરણભાઈનું શાલ ઓઢાડી પુષ્પહાર દ્વારા સન્માન કરાયું હતું. ભારત માતાની જય, શહીદ જવાનો અમર રહો ના નારા બોલાવી આજના દિવસે કારગિલ યુદ્ધમાં શહીદ થયેલ જવાનોને શ્રદ્ધાંજલિ પાઠવી હતી.
જિગ્નેશભાઈ બોળિયા, બોટાદ જિલ્લા ભાજપ યુવા પ્રમુખ.
જીગાભાઈ, આજે યુવા મોરચા દ્વારા એક કાર્યક્રમ રાખવામાં આવ્યો તો શું કહેશો?
આજે વિજય કારગિલ દિવસ નિમિત્તે બોટાદ જિલ્લા યુવા મોરચા દ્વારા નાગલપર દરવાજા ખાતે આજે સાફ સફાઈ તેમજ પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં આર્મી જવાન કરણભાઈ તેઓ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. એમનું સન્માન પણ અમારી ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવ્યું હતું. ખાસ આ કાર્યક્રમની અંદર બોટાદ જિલ્લા ભાજપ પ્રમુખ Shri Mayurbhai Patel, marketing yard yard chairman Manharbhai Matariya, Botad શહેર ભાજપ પ્રમુખ કિરીટભાઈ પાટીવાળા તેમજ યુવા મોરચાના કાર્યકર્તાઓ અને હોદ્દેદારો તેમજ ચૂંટાયેલા સૌ સંગઠનના હોદ્દેદારો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી આ કાર્યક્રમમાં જોડાણા હતા.
આ કાર્યક્રમમાં જિલ્લા ભાજપ પ્રમુખ મયુરભાઈ પટેલ, જિલ્લા યુવા મોરચાના પ્રમુખ જિગ્નેશભાઈ બોડિયા તથા જિલ્લા યુવા મહામંત્રી જગદીશભાઈ મકવાણા, જિલ્લા ઉપપ્રમુખ શ્રીમતી નીતાબેન લખાણી, શહેર પ્રમુખ Shri Kiritbhai Patiwala, Botad marketing yard chairman Shri Manharbhai Matariya તથા વાઇસ ચેરમેન શ્રી છનાભાઈ કેરાડિયા, જિલ્લા social media in charge Shri Chetanbhai Jhala તેમજ જિલ્લા મંડળ તથા મોરચાના હોદ્દેદારો, બોટાદ નગરપાલિકાના ચૂંટાયેલા સભ્યો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.